નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી અને ખેડૂત યુટ્યુબ ચેનલના તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. હું છું રોજાસરા જયેશ. તો મિત્રો, આજે આપણે વાત કરશું કે જે આપણે સલ્ફર 90% જે ખાતર આવે છે એની આપણે વાત કરશું કે એનો ભાવ શું છે, એ કયા કયા પાકમાં ઉપયોગ કરી શકાય, ચણાના પાકમાં ઉપયોગ કરી શકાય કે ન કરી શકાય. અને અત્યારે આપણે જે ચણામાં ત્રીજું પિયત ચાલુ છે અને એમાં આપણે સલ્ફર 90% સલ્ફર છે એનું આપણે પાણી ભેગું આપણે આપીએ છીએ પિયતમાં, કેવી રીતે આપો છો તો તેની તમામ માહિતી આપીશ, તો વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, આ તમે જુઓ કે આપણે આ પાણી ચાલુ છે. અહીંયા મોટર આપણે પાઇપલાઇન દ્વારા મોટરનું પાણી આવે છે અને આવી રીતે જાય છે. અને અહીંયા આપણે આ જે સલ્ફરનું ખાતર છે એ આપણે આ 100 લીટરનું બેલર છે, નાનું બેલર, મિની બેલર છે, એમાં આપણે આજે સલ્ફર આપી રહ્યા છે પાણી ભેગું મૂકી. તો સલ્ફર કયું છે, કઈ કંપનીનું છે અને એનો ભાવ શું છે, એ કેટલા ટકા સલ્ફર છે એ હું વિડીયોમાં તમને બતાવીશ. તો મિત્રો, આજે ખેતી અને ખેડૂત યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરી અને ખેડૂત મિત્ર સુધી શેર કરજો. તો ચાલો આપણે જાણીએ. અને પહેલાં તમને આજે ચણાનો ફિલ્ડ છે એ હું તમને બતાવી દઉં કે આ તમે જુઓ મિત્રો કે જે ચણામાં આપણે અત્યારે ત્રીજું પાક છે, ત્રીજું પાન ચાલુ છે અને જે ખાતર છે એની પણ માહિતી આપીશ. તો મિત્રો, આજે ચણા છે આપણે ગુજરાત 3 નંબર બોમ્બે સુપરની વેરાયટી છે અને આમાં કહેવાય ને કે આપણે ગ્રોથ પણ સારો છે અને અત્યારે આમાં ફ્લાવરિંગની આજે પિયત ચાલુ છે અને ફ્લાવરિંગની દવા પણ આપણે ચાલુ કરવાની છે. તો હું તમને જે સલ્ફર છે એ સલ્ફર ખાતર વિશે માહિતી થોડીક આપી દઉં મિત્રો. તો આજે આપણે સલ્ફર 90% છે એ આજે ખાતર છે મિત્રો, અને આ 90% છે. આપણે આ એક અઢી વીઘામાં આપણે 3 કિલોનું પેકિંગ આવે છે, એ આપણે પી દેવાનું હોય છે. તો આજે અહીંયા આપણી એની ડિટેલ છે. તો 3 વર્ષની વેલિડિટી છે. અને મિત્રો, આના ભાવની વાત કરીએ તો 350 રૂપિયા છે 3 કિલોના. અને આ 90% છે, માઇક્રો ન્યુટ્રન્સ પણ આમાં એડ કરેલું આવે છે અને પ્યોર સલ્ફર છે એ વાત છે. અને આ તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો આ બેલરનું આપણે ઢાંકણું ખોલી નાખ્યું છે અને બેલરમાં તમને હું બતાવી દઉં કે આવી રીતે આખું જે આ બેલર છે એમાં આપણે આજે ચાલુ કર્યું છે.
તો મિત્રો, અહીંયા આપણે વાલ પણ મૂકેલો છે, એનાથી આપણે ધીમું ઓછું કરી શકીએ છીએ. તો હવે આપણે મિત્રો વાત કરવી કે જે આ સલ્ફર ખાતર છે મેં તમને બતાવી, આપણે આમ તો જે સલ્ફર છે 90% હોય તો ભલે, 80% હોય તો 80%માં જે સલ્ફર છે મિત્રો ફૂગનાશક આવતું હોય છે. તો મિત્રો, આ પોપૈયા પણ આપણે વાયેલા છે. તો જે આપણે 90% સલ્ફર આવે છે અને 80% આવે છે, એમાં 80%માં આપણે ફંગીસાઇડ આવે છે, એટલે કે એ વાપરવાથી વધારે જે ચણા છે, જીરું છે વગેરે પાકમાં ફાયદો થતો હોય છે. મિત્રો, જે આપણે 90% સલ્ફર આવે છે એ જે તેલબિયા પાક છે, એટલે કે કપાસ છે, તલનો પાક છે, મગફળીનો પાક છે, સોયાબીન છે કે કોઈ પણ પ્રોડક્ટમાં કે તેલ બનતું હોય એવો જે પાક હોય છે એના માટે વધારે ઉપયોગ થાય છે. તો ચણાના પાકમાં તમે કોઈ પણ ખાતર ન આપ્યું હોય તો એમાં તમે વાપરી શકો છો. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો છે? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ખેડૂત મિત્ર સુધી શેર કરી, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય જવાન, જય કિસાન.